Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 16મા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે મગદલાના મરિયમનો તહેવાર ઉજવે છે. પુનરુત્થાન પામેલા ઈસુ તેને દર્શન દે છે અને કામ સોંપે છે. શું આપણે મગદલા ગામની મરિયમને પુનરુત્થાન પામેલા ઈસુની આપેલી સાક્ષી સ્વીકારીએ છીએ? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 20, કડી 1થી 2 અને 11થી 18.
અઠવાડિયાને પહેલે દિવસે વહેલી સવારમાં હજી અંધારું હતું ત્યાં જ મગદલાની મરિયમ કબર આગળ આવીને જુએ છે તો કબર ઉપરથી પથ્થર હઠાવી લીધો હતો. આથી તેણે દોડતા સિમોન પિતર અને બીજા ઈસુના વાલા શિષ્ય પાસે જઈને તેમને કહ્યું,
પ્રભુને કબરમાંથી બહાર કાઢી લીધા છે અને ક્યાં રાખ્યા છે એની અમને ખબર નથી.
પણ મરિયમ બહાર કબર પાસે રડતી ઊભી રહી. રડતા રડતા તેણે કબરમાં નીચા નમીને જોયું તો ઈસુનું શબ જ્યાં મૂકેલું હતું ત્યાં સફેદ વસ્ત્રધારી બે દેવદૂતો બેઠેલા હતા, એક ઓશીકે અને બીજો પાંગતે. તેમણે તેને પૂછ્યું,
ભાઈ, તું કેમ રડે છે?
તેણે કહ્યું,
કારણ તેઓ મારા પ્રભુને લઈ ગયા છે અને તેમને ક્યાં રાખ્યા છે તેની મને ખબર નથી.
એટલું કહીને પાછું ફરીને જોતા તેને ઈસુ ઊભેલા દેખાયા, પણ એ ઈસુ છે એમ તે ઓળખી ન શકી. ઈસુએ તેને કહ્યું,
બાઈ, તું કેમ રડે છે? તું કોને શોધે છે?
આ માળી છે એમ ધારીને તેણે કહ્યું,
ભાઈ, તમે જો એમને ઉપાડી ગયા હો તો મને કહો કે તમે તેમને ક્યાં રાખ્યા છે, એટલે હું તેમને લઈ જઈશ.
ઈસુએ તેને કહ્યું,
મરિયમ.
એટલે તે તેમના તરફ ફરીને હિબ્રુમાં બોલી,
રબ્બુની,
અર્થાત ગુરુજી. ઈસુએ તેને કહ્યું,
મને વળગીશ નહીં, હજી હું પિતા પાસે ઉપર ચાલ્યો ગયો નથી. પણ મારા ભાઈઓને જઈને કહેજે કે હું મારા પિતા અને તમારા પિતા, મારા ઈશ્વર અને તમારા ઈશ્વર પાસે ઉપર જઈ રહ્યો છું.
મગદલાની મરિયમે આવીને શિષ્યોને જાણ કરી કે
મને પ્રભુના દર્શન થયા છે અને તેમણે મને આમ આમ કહ્યું છે.
Sneh na Spandan, Spandan.
આજે મગદલા ગામની મરિયમનો તહેવાર ઉજવવામાં આવે છે. આજના શુભ સંદેશમાં મગદલા ગામની મરિયમ છવાઈ ગયેલી છે. અઠવાડિયાનો પહેલો દિવસ એ આપણા કેલેન્ડર મુજબ રવિવાર. યહૂદીઓ અઠવાડિયાના દિવસો અને સાલના મહિનાઓ સંખ્યાથી ગણતા. આપણે અઠવાડિયાના દિવસો અને સાલના મહિનાઓ નામથી ગણીએ છીએ. મગદલા ગામની મરિયમ એ દિવસે વહેલી પરોઢે ઈસુની કબર આગળ આવે છે. કદાચ તે પોતા તરફથી ઈસુની દફન વિધિ પૂરી કરવામાં યોગદાન આપી શકી નથી, એ રીત રસમ પૂર્ણ કરવા આવી હશે. કબર ઉપર તો શીલા ગબડાવેલી છે એ તો તે જાણે છે. કદાચ બાકોરામાંથી પોતાનું યોગદાન પ્રતીકાત્મક રીતે અર્પણ કરવાની તેની ઈચ્છા હશે. આપણે પણ કોઈક દેવળના દર્શન કરવા ગયા છીએ અને જો સમય અનુસાર દેવળ બંધ હોય તો બંધ બારણે પ્રભુના દર્શન કરી આપણા ફૂલ કે મીણબત્તી પ્રતીકાત્મક રીતે ચઢાવીએ છીએ. કદાચ કબર ઉપર શિલા હોત તો મગદલા ગામની મરિયમ ત્યાં આવીને વિધિ પૂર્ણ કર્યાનો સંતોષ માનીને પાછી ગઈ હોત. પણ કબર ઉપરથી શિલા હટાવી લેવામાં આવી છે. ઈસુનું પુનરુત્થાન થયું છે. આ છે દૈવી દુનિયા. મગદલા ગામની મરિયમ તો માનવીય દુનિયામાંથી આવી છે અને માનવીય દુનિયાનો ભેટો કરવા માગે છે, પણ તેને તો ભેટો થાય છે દૈવી દુનિયાનો. બે દુનિયાનો મેળ ખાતો નથી. મગદલા ગામની મરિયમ દૈવી દુનિયાને માનવીય દુનિયા બનાવવા મથે છે. સામે પક્ષે પ્રભુ મગદલા ગામની મરિયમને દૈવી દુનિયામાં ભાગીદાર બનાવવા માગે છે. એટલે જ બે શિષ્યોની વિદાય પછી બે દેવદૂતો કબરમાં દેખાય છે. ઈસુ દર્શન આપે છે. મરિયમ તો એ પુનરુત્થાન પામેલા ઈસુને માનવીય દુનિયાનું જ પાત્ર માને છે.
ઈસુએ જ પહેલ કરીને મગદલા ગામની મરિયમને દિવ્ય ચક્ષુ આપવા પડે છે. મગદલા ગામની મરિયમને એ ચક્ષુ મળતા જ એ દૈવી દુનિયામાં પ્રવેશી જાય છે. આપણે રહેવાનું છે માનવીય દુનિયામાં, પણ દૈવી દુનિયાના નાગરિક બનીને. એટલે દુનિયાના દુઃખો, મુશ્કેલીઓ, સમસ્યાઓ, બીમારીઓને પ્રભુની યોજનાનો ભાગ ગણીને ફરિયાદ કર્યા વગર જીવવાના છે. પ્રભુ આપણને જે રીતે જીવાડે તે રીતે જીવવાનું છે. કબર ઉપરથી શિલા હટાવી લેવામાં આવી એ મગદલા ગામની મરિયમ માટે આઘાતજનક બનાવ હતો, એટલે જ તે કબર છોડીને જઈ ના શકી. ત્યારે તેને દિવ્ય લોચન મળ્યા. આપણી બીમારી આપણને પ્રભુનો ઊંડો અનુભવ કરાવવા સમર્થ છે.
મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. જે કાંઈ મારું સુખ હવે તે, જે કાંઈ મારું સુખ હવે તે, રહ્યું તમારે હાથ.
પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. મારું ભાગ્ય તમારે હાથે, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો. તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. પ્રસન્ન થાતું અંતર મારું, પ્રસન્ન થાતું અંતર મારું, ભવ્ય વારસો મારો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
હું તો શરણ તમારે રહું છું, હું તો શરણ તમારે રહું છું.